લે વાસ્કુજી, આયા નહીં હજુ કે જો કા મારા વિશે કોઈ ચિંતા છે હોય ને?
હો. ના, હજુ કોઈ નહીં આવ્યું. કોઈને નહીં તાર ચિંતા.
તમે તૈયાર થઈ ગયા છો?
તૈયાર થવાનું બાકી છે થોડું.
તો પેલા તરતડિયા વાળાને કઈ ના આવો હેડો.
હા, એ તો હું કહેતા આવું બધાને આવતા આવતા.
હા હા, જલ્દી કરજો હો.
એ હા.
કોઈ ચિંતા જ નહીં કે. ખેગારજી, ઓ ખેગારજી, કેટલા વિચારમ જતા રહ્યા છો?
આવો મફુજી. મફુજી, થોડો વિચાર કરતો તો.
વળી શેના વિચાર કરો છો?
મફુજી, હું એ વિચાર કરતો તો કે ફૂમતો કાકો ને હરીબા આજ માટલી ફોડવાના છે.
હા,
અને આ બે જણાને મને કોઈ દાડો કેળમાં બેહાર્યો નહીં, અને આજ ઈ બે જણા ગભે બેહારીને અમારે માટલી ફોડાવવાની છે. જો હમા રહી તો ભલે, બાકી પડતા કરતે વાર નહીં થાય હો.
ખેગારજી પડતા ના કરતા. આજ આઠમ છે ને, આઠમ હાસવજો. તમે તાર કાલ પડતા કરવા હોય ને તો પડતા કરજો.
પણ મફુજી, ઈવન કહી દેજો હમારી
એ તો હમાજ રહે કે જો દાહી.
તો બરોબર છે.
હમણાં આવો, હમણાં આવો.
હા,
લો, આ ચિઠ્ઠીમાં લખેલી વસ્તુ છે ને, બજાર જઈને તમે લેતા આવો હડો.
પણ મફુજી, મને ઓમાં કોઈ ખબર ના પડે.
લખેલું છે.
હા, આમ કમ્પ્લીટ લખ્યું બધું.
હોવે લખેલું છે. હોવે હોવે, ભણેલા તો છો કે?
હા હા,
તો પછી કેમ ખબર ના પડે?
આ તો અહીં રાજુ વસ્તુ રહી જાય તો.
લ્યો, અને જે વસ્તુ લ્યો નહીં એની ચિઠ્ઠી બનાવી દેજો.
ચિઠ્ઠી?
હોવે, એટલે આપણે હિસાબ ક્લિયર રાખવો પડે કે ના કે આ તો બધા મારા છે ચીડથી પથારી ફેવરી નાખે.
હા, એ તો બનાવરાયો. વાત સાચી. અરે પેલા પથારી મારી ફેવરી નાખી, કેમ કે વસ્તુ લેવા હું જઉં છું.
હા, હોવે હોવે હોવે, એટલે બિલ બનાવી દેજો હો.
હારું.
અને હજુ આયા નહીં એટલે એને મારે મનાઈને બોલાવીને લાવવા પડશે કે
અરે મફુજી, આજનો દાડી તો બોલાવા જવા ના હોય, ઈવન ખબર ના પડે આબાની.
એ આવે, પણ એના ફાઈન પૈસાનો પાવર છે હાલ, એટલે એ ના આવે. ત્રણે ત્રણ પાવરમાં ફરે છે.
પાવર તો હારું, હેડો કમાડવા જવું હો.
ચમ ચમ પાવર તમારે ફરવું છે પાવરમાં?
ના ના, કોઈ નહીં.
હે, પાવરમાં ફરવું હોય તો આઈડિયા આલું એને જેવી જેવી.
ના ના, હું સમજી ગયો છું તમે શું કહેવા માંગો છો.
હા
મારે કોઈ વેચવું નહીં હો.
હા, એમ હીરું વેકો તો તમે એટલા પાવર વાળા થઈ જાઓ.
ના ના, અરે ના, આપણે એવો પાવર નહીં જોતો.
હા, તાણ પછી.
અરે ભાઈ, શું કર્યું આજે?
કોઈ નહીં ભૂમતા કાકા, ઘર જવું છું.
હે
હે નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી, નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી.
હરીભાઈ, હવે મારે બધું ચિંતા છે.
હા, શું ચિંતા છે વળી?
મારો આઢું આવે છે અને ઘર ખોલી નાખ્યું છે ને પતરે નહીં, હવે એને બિહારવો છો કઈ.
ફૂમતા તમારો આડું આવે છે?
હે ઓવે
લે તારી તો ફોડી ગયા માટલી આપણે.
કેમ?
અલ્યા તમારો આડું આવે છે તો હંગત પેલા ચકરી આવશે કે? અલ્યા એનો આપણે માટલી નહીં ફોડવા દે, એનો માટલી ફોડી નાખશે. અરે માટલી ફોડે તો બરાબર છે, બધાના માથા ફોડી નાખશે.
અરે ભાઈ, તમે ચિંતા કરશો નહીં. આજ ભોણિયો આવે કે ગમે તે આવે, આજ હું ભોણાપણું કોઈ રાખવાનો નહીં.
અરે દર ફેર એવું જ હોય છે ભાઈ, અમને ખબર છે.
ના હરીભાઈ ના, દર ફેરની વાત અલગ છે અને હાલની વાત અલગ છે.
પણ તમારા આઢું ચો કહેવાના આવે છે એમ કહું છું હું, તમારા પેટમાં વાત ચમ ટકતી નહીં?
કેવું તો પડે, કેવું તો પડે. હાવ કે હગન ગાડી ના નાખો, તમને કહું, સમજ્યા તમે?
એ બધું બરાબર છે, પણ પેલા ચકરી ની મિલીને આવજો એમ કહેજો.
ચાકરી તો પણ હું નહીં, હું છું ને. તમારે કોઈ ચિંતા નહીં કરવાની. માટી આપણે ફોડવાની એટલે ફોડવાની.
તમે એ ચકરી છો કે કોઈ નહીં.
હે
હેડો હવે તૈયારીઓ થઈ ગઈ બધી?
હવે તૈયારી તો થઈ ગઈ બધી. અરે ભાઈ,
હા
હા, હું શું કહેતો હતો, આપણે આ ઘર તો ખોલી નાખે છે, પણ રહ્યા તો કે એટલા દાડા
હા, એ તો ભૂમતા કા ગમે તે કોઈ સેટિંગ કરશે.
મને જેવી તેવી જગ્યા ગમતી નહીં. હરીભાઈ, તમને ચોખ્ખું કહું હું.
ઓહો, એમ તો ચોકન રહેવા જાઓ હોટલમાં.
એ વાત તો સાચી છે, પણ છે ને ચોક સારો રૂમ રાખવો પડશે.
એવું છે એમ? એ તો વિચારા કોક હેડો ને તાર.
એસી વાળો સારો રૂમ હોય ને તો મજા આવે. પૈસા.
આઢો
આવો આવો.
દોસ્ત મારો જીગર જાન લાખો માં એક, મને આઢું મળ્યો છે મારા ફૂમતાળજી જેવો. આઢો
હા, ઓ મજામ મજામ.
ચમ છો મજામાં?
અરે ભાઈ, શું કરશે આપણે રૂમનું હવે?
હા ભૂપતજી આવો, મજામાં?
હરીજી આવો.
રૂમનું શું કરશે?
ઈ બધું પછી વિચારો, હાલ તો માટલી ફોડવાનું વિચારો.
પણ હવે પૈસા આલવાથી મારે રૂમ રાખવો છે ને.
આઢો ચમ રૂમ રાખવો છે, ઘર નહીં?
હે ઘર તો આ ભગાઈ નખાવું છું.
એવું છે એમ?
ઓવે
એટલે ધાબા વાળા કરવાના છે.
ઓવે, મારું નથી ભાઈ નું બેનું ઘર ભાગે છે.
તાબાળા કરવા છે એમ ને? હા,
અલ્યા ઘર ભાગે છે એમ ના કહેવાય લે, બોલતે શીખો કે લે, ઘર સુધરે છે એમ કહો.
હા, એ વળી તાણી બીજું શું?
ના ના, હારું આઢું તાબાળું કરી દેજો અસલ.
ભૂપતજી પેલો આવે નહીં ટેણીયો?
હા, ના હરીજી નહીં આવ્યો, એને લાયો નહીં હું.
અરે રે લાવવાનો હતો.
ભૂપતજી આવો.
હોવે વાઘોજી આવો.
શાંતિ. આ પત્રકાર ના થઈ
અમાર અમાર
હા
એટલે તમારા કે ફૂમતાઈ ના
અમાર બેન બેન
હા
એ લઈ રહો, ફોડવા ના હોય તો એથી લઈ રહો.
ચમ ભાઈ?
એ ફોડવાને એટલે પછી માટલી ફૂટતે ફૂટતે તારું કપાળ ફોડી નાખ્યું હું.
હા,
એ પત્ર લઈ રહો, મને ટ્રેક્ટર ફાવતું નહીં અને ટ્રેક્ટર ઉપર ચડી ગયું ને તો બધા ફૂટી જાય ભાઈ, કહેવા ના આવતા તમને કહું.
અરે આઢું શાંતિ.
એટલે ત્યાં તે સડાય તો ખરી, પેલા તારામાં તાકાત હોય તો લે વાત કરે છે તે.
પણ લઈ રહ્યો કે જગ્યા મારી છે, ઈકણ ચો મિલવાના આવે છે?
અરે વાઘુજી, અમે નહીં મેલ્યા, પેલા
તાણી
અરે આટલું તમે શાંતિ રાખો કે.
સંજય ભાઈએ મેલવરાયા છે.
એ સંજય ભાઈએ મેલ્યો હોય ગમે એને મેલ્યો હોય, પત્ર લઈ રહ્યો હડો.
અરે એકની જમીન છે વાત કરો છે, આ રસ્તો છે ગમે તે મેલી કે.
કાતરા કાકાની તેતરા કાકાની છે.
કાકા તહેવાર બગડશે હમણાં.
હરીજી,
કઈ પત્ર લઈ રહ્યો હડો મારી જગ્યા ઉપર?
વાપર મારી વાત.
ગરમી નહીં, ગરમી ગરમી નહીં હો, ગરમી નહીં,
અરે
એ
એ સંજયભાઈ સમજાવો, આ પેલા પત્ર તમે નહીં મેલવરાયા?
ગરમી નહીં લ્યા.
ઓ હું છું વાઘુજી.
તમે મિલાયા છે?
ઓ પત્ર મેં મેલાયા.
હા તો તો બરોબર છે, નકર જો હોય ને મિલે હોત ને તો તો હોય ની પથારી બુ ફેવરી નાખોત.
અરે વાઘુજી, આજ આઠમના દાડે તમારે પથારી કોઈની ફેરવવી નહીં. આ મટકી ફોડનું આપણે તમે આગળ નતા આવતા તોય આયા છો.
એ સંજયભાઈ એમ વાત નહીં, આ માણસો બધા અમારા છે એટલે અમે ઓળખા છે.
અરે વાઘુજી, મારી વાત સાંભળો, આ તહેવાર મોટો છે, આવા તહેવારમાં ના ઝઘડવાનું હોય ભલા આદમી.
ખૂબ જ બધી વાત સાચી છે, પણ બે કાર્ટૂન હવે મટકી ફોડવા સડશી મને.
એ કાર્ટૂન કને કીધી?
આઢો
કાર્ટૂન નાખે, કાર્ટૂન નાખે, કાર્ટૂન નાખે.
એ તું જાણથી જમીન વેચી એમ પૈસા લાયો તાણથી પાવરમાં આવ્યો છે, પણ તારું શરીર તો એનું ઈ જ છે, એકી થાપે પડતો થયો એવું.
એ હું ભલે એક થાપે પડતો થાતો, પણ હું હવે છે ને રૂપિયા વાળો છું, એટલે રૂપિયા વાળો ધારે કરી કે એટલે બહારથી ગુંડા બોલે ને તારા ભૂકા કઢાઈ નખાયો, ભલે મારાથી કોઈ ના વળતું.
અરે આઢો, એ બધું ના કરવાનું હોય, તમારા ગોમના છે.
ઉભા રહેજો ભૂપતજી, ઉભા રહો. તું બહારથી ગુંડા બોલાય એમ તો મારા જોડે ટ્રેક્ટર છે. ઓવે
એટલે હું છે ને મારે તો ભર અમે ટ્રેક્ટર કરજે ભારે સાધન લવરાયો ગુંડા પહાડ, અને તારે ટ્રેક્ટર ના ભૂકા કઢાઈ નખાવરાયો લ્યા.
વાઘુજી વાપરો મારી વાત, આ તહેવાર છે, હરખ નો દાડો છે, આઠમ છે, આ શાંતિ રાખો. આમાં હરખ
શું ખાલે તૈયાર થયા કે નહીં? હે,
તૈયાર જ છે, આ બધા લડી છે હોય કણ.
એટલે કેમ લડવાનું આજ્યું છે? શું છે?
બાપુજી વાને બોલતે આવડતું નહીં.
એ એ
આ પૈસા પૈસા જાણતી આયા ને.
અલ્યા તમને બધાને ભોન છે કે નહીં? ભોન તમને આ ખબર નહીં પડતી આયોજન કરવાનું છે? આ કેટલા વગાડ્યા તમે? લડવામાં ઊંચા નહીં આવતા?
અમે તો તૈયાર જ છે. જુઓ
એટલે લડવા માટે તૈયાર છો? હે, તૈયાર થઈને તો હું મારા ઘેર બેહેરું, પછી શું કામનું?
સાચું હો મફુજી.
ભૂપતજી આવો. આ વાયની માથાકૂટમાં માથાકૂટમાં મહેમાનને ભૂલાઈ જાય છે.
અરે મફુજી, કોઈ વાંધો નહીં.
લડવા આડા ઊંચા જ આવતા નહીં. જો ભેળા થયા નહીં કે લડ્યા નહીં. શીખર શું વેચવું છે વાયને? પેલા ખેગારજીને બજાર મેલ્યા છે, પેલા તરતડિયાનું કહેવા મેલ્યા છે. એટલે તમે પેલી મકા આવો, હેડો આવે એટલે આયોજન કરવા માંડો.
સારું
હેડો ખટક કરો.
હડો વાઘુજી.
તને હાલવાના છે પૈસા. સંજયભાઈ આવો.
રૂમ રાખવાનો, રૂમ રાખવાનો છે એસી વાળો, વાકણ મને થોડો તાપ લાગે છે એટલે.
હા હા, એટલે હવે તાપ લાગશે. ગુંદામાં ગરમી આવે ને એટલે તાપ ભલ ભલામ લાગે.
એ એસી વાળો રૂમ રાખ્યા વગર બે બડપની લાદીઓ લાવી દે અને ઉપરે ઉપર મિલીને હુઈ જા.
મફુજી.
શું આદર્યું છે કે શું આદર્યું છે હવે કોઈ ખબર જ પડતી નહીં. મહેનત કરવામાં ઓછું રાખ્યું છે, જમીઓ વેચવામાં વધારે રાખ્યું છે.
બાપુજી, ઓયના ડોહો હતા ને એ કાતરે ચેતરાઈ આ હા, એ
કાતરાઈ.
તેતરાઈ લ્યા.
ચેતરાઈ ડોહા નોમે ભૂલી ગયા પૈસા ને પૈસા તો બરોબર. એ તેતરાઈ હતા ને એને આખી જિંદગી કુબામ કાઢી, બરોબર. કટકો રોટલો હારો એને પાડ્યો નહીં અને એને ના પાડ્યાનું પાડ્યું એટલે મગજ જતું રહ્યું.
એની શરૂઆત તમારાથી થાય છે.
એ અલ્યા, તારા બંધ થાવ છે કે નહીં થાવ કે દાલ બગાડું શું કરવા આવ્યો છું? આ કઈ ખબર નહીં પડતી લ્યા તને.
અરે ભાઈ હેડો, માથાકૂટ કરશો નહીં.
હવે બંધ થઈ જાજે, ન કે મોઢું ફેરવી નાખશો તારું. હા.
અલ્યા અલ્યા, એ તારી તાકાત નહીં કે તું અમારા હમું બોલી ગઈ, અમારા હમું બોલી ગઈ.
હેડો. અલ્યા હા હા, મહેમાન પરુણો ભાળીને તો શરમો, થોડાક શરમો, તમને શરમ આપી દો આવી રીતના.
એ મફુજી, બીજું કોઈ નહીં, અંગુરના હાથમાં લંગુર આવ્યું છે, બીજું કોઈ નહીં.
એ જે હોય બરોબર છે, હેડજો.
હવે તારા હાથમાં પેલથી આવી.
અલ્યા એ લંગુર કે હાથ में અંગુર એમ કહેવાય છે, પેલા બોલતે શીશકી.
હેડો.
હા એમ.
એ વાઘુજી હેડો.
અલ્યા બપોર સળશી હમણાં, હેડો કુશું વાપરતા કેમ નહીં? વાઘુજી તો હમણાં જો તમે
આવો, હું થોડું વતાઈને આવું સંજયભાઈ.
હેડો, ખટક કરીને આવો.
મફુજી, એ મફુજી,
હા હા, તરત આ થોડું કોમ બાકી છે ને વતાઈને આવું.
લ્યો હેડો ભૂપતજી, હેડો.
વેઠ વતાઈ ના જા. મફુજી, હવે મારે થોડુંક કેવું છે કે આજ તમે થોડીક વાર રાખજો, નકર માટલી ફૂટતે ફૂટતે છે ને એ ગધાનું માથું તો કમ્પ્લીટ ફૂટશે.
અરે આટો માથા ના ફોડો યાર.
એટલે આ તો કીધું યાર.
ફૂમતા કાકા, શાંતિ જાળવવાની છે તમારે.
સારું હેડો.
શું કીધું?
હો હાઈલાઈટ કોનુડો મારો ઝકાસ કોનુડો.
અલ્યા, મુજા પે ગલાલ કેમ નાખી છે?
અરે નાખવી ખરા હું તો.
એ હરીભા,
એક
આજ આવું ના હોય.
અરે ગલાલ એટલો બધો ગમતો તો ફાંસી કર.
ઉભા રહો, ઉભા રહો, શાંતિ રાખો. શું કરવા આયા છો તમે?
આ મુઢા પર નાખે છે.
એટલે શું છે? મોઢા પર ગલાલ અડ્યાથી શું થાય છે તમને કહો હેડો.
બાપુજી,
બાપુજી મારી વાત આપણો વાને સમજાવો ને કે મટકી ફોડે એવો નહીં રાખું.
શાંતિ રાખો, શાંતિ રાખો.
અહીંયા તારું કોમ નહીં, મારા સામે બોલવાનું લે.
નવાઈ નહીં કરી કોઈ 4,51,000 બોલી કોઈ નવાઈ નહીં કરી તે.
બાપુજી શાંતિ રાખો. હભળો મારી વાત કે તમે લડવાનું મિલતા નહીં એટલે તમારે શું કરવાનું છે કહો હેડો. અરે ભાઈ શું કરવાનું છે તમારે?
હો હો, એટલે અમિત દેખાણા એમ ને બધા વચ્ચેથી આ કઈને નખરા કરે છે, આમને નજીક મોઢું લાવવાનું ચો આવે હે ને?
હવે હું તમને અસલ વાત સમજાવું. ભૂમતા આગળ હમણાં ફરો તમે. અરે ભાઈ હમણાં આવો.
આ ઓને સમજાવો, મુઢામાં ગલાલ નાખે છે.
તમને બધાને સમજાવવા છે. તમે વૈકણા માટલી ફોડવા નહીં આયા, માટલી ફોડવા ભેળા નહીં થયા, તમે લડવા બદલે ભેળા થયા છો, જૂની રેહો કાઢવા બદલે ભેળા થયા છો. વૈકણ શું છે?
હવે તમને તો મુજ દેખાયો હોયથી બાર ગૌ ઝઘડો થાય નહીં તો તમને એમ જ લાગશે કે વાઘુજી જ મોય હશે. આ કાર્ટૂન તમને નહીં દેખાતો.
મેં તમારા બધાની વાત કરી, તમારે એકલા નહીં કીધું. હભળો મારી વાત કે આ ભગવાનનો અવસર છે અને વાયકણ તમે પાપ કે દગો રાખશો તો ભોગવશો બધાય, એટલે રાગે પડી દો.
ઓએ પાપ રાખશો ને તો આ ગમે તે વેચીને પૈસા લાયા હોય એક રૂપિયો નહીં રહે. શું કરવા મરી જો ભિખારીઓ?
એ મફુજી
એક દોન ના બધા રાગે પડી દો હેડો.
આ તો જમીન વેચી છે રૂપિયા આયા છે. કદાચ તમારી જોડે પહેલાથી પૈસા હોત તો કેટલો પાવર હોત તમારી જોડે.
એ તું નાનો સી લે બોલે.
બસ એ હતું ને
એમ ને તમે તો ભાઈ
મોટા મોટા વાતો કરતા હોય ને એટલે છોકરા બોલવા નહીં આવતું ને કઈ
એની એટલે એ તમારે રાગે નહીં પડવું?
પડવું છે.
પાપમાં પડવું છે, રાગે નહીં પડવું તમારે?
ના રે મફુજી,
હે તો પછી રાગે પડી દો.
પટી ગયું. રફા દફા.
હા એમ હાથ મેં લઈ દો એક બીજા,
હવે શું કરવાનું કહો?
પછી ના તો તમે તાર રાગે પડી ના તો.
વગાડો વગાડો હડો.
હો હાઈલાઈટ કોનુડો મારો ઝકાસ કોનુડો, હો ફેન્સી કોનુડો મારો જબ્બર કોનુડો, હો બના કોઠાનો મારો દેશી કોનુડો, બના કોઠાનો મારો દેશી કોનુડો.
બારો ફૂમતા કાકા, હારે પૈસા વાયકણ ના ચાલે.
બાપુજી, હું 5 લાખ નું બંડલ લેતા આવું.
હે ના લાબુ, વાયકણ નહીં ઉડાડવાના. લાવ મેલજો ગુંજા, નકે એકે ગોતી ની દાડા હમણાં બધી છોકરા વચ્ચે ઉલાડી મેલ્યો.
આ તો નહીં ગાવાનો પ્રોગ્રામ.
તાણે પૈસા ચોકણ ઉલાડવાના હોય, વિવાહ હોય કણ.
ના ના, જેને ઉડાડવા એ બાપુજી, જેને ઉડાડવા હોય હો ઉડાડતા, પાછા નહીં મળે.
ઉલાળવા દો કે.
હા,
ઉડાડો તમે તાર.
એડવર્ટાઈઝ કરો છો, ખાલી ભમાઈ જ દો છો.
વગાડો.
વગાડો ભાઈ, વગાડો. બાપો બાપો, બસ બસ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
નવો સ્ટેપ ચાલુ કર્યો તો નાચવાનો.
એવું છે?
તાણી
અલ્યા વગાડ ભાઈ, વગાડ વગાડ.
એકલા વાઘુજીને રંબા દો નવો સ્ટેપ, મજા આવશે જોવાની.
નવો સ્ટેપ હતો.
હા ભાઈ, વગાડ વગાડ.
બીજા ના રમતા. તમારા કોઈ સ્ટેપ છે? હા,
મારે જેવું કોઈ ના રમે છે.
અરે વગાડો, મારા આઢું એકલા રમે.
તમાર જોડે નવો સ્ટેપ રમવાનો?
છે મારા કાકાએ મને જબર રમતા શીખવાડ્યું છે.
હેડકી તા રમકી.
પેલું મકા ઉભો હતા.
ખરેખર ભાઈ રૂપિયા વાળા આવું જ રમે.
એમો રૂપિયા વાળા ચોથી આયા.
ફૂમતા કાકા રૂપિયા વાળા તો રમે નહીં કૂદી.
ઓવે કુજા હરીભાઈ
ખરેખર પણ વટ રાજો, બાજી મારી ગયા હરીભાઈ.
નંબર લઈ ગયા.
નવો સ્ટેપ એનો કામ કરી ગયો.
ઓય ઓય
કોઈ નંબર છે હવે?
હવે મટકી ફોડવાનું કરો.
ના, તમારા આઢુન તો કોઈ એમ તો કોઈ દાડો અમે રમતે જોયા જ નહીં.
હા, એ વાત સાચી છે.
એમ તો થાય છે, પણ તમે મારો આજુ એકણ આવે ને રમે ના તો પછી મારું નામ જાય.
હા, એ વાત
આટલું મને આવડતું જ નહીં વાત, હું રમતો જ નહીં કદી.
આજુ
હું હોય ચમ આવું છું, હોય ચમ આવતો છું. મને એક રમતા આવડતું નહીં, બધા રમવા ઓલે હેરાન કરે અને વાયકણ ચાલે.
આપણે બે જણા ઘરમાં વાતો નહીં કરતા, આ બધા નોમે વાતો કરો છો એટલે મારી આબરૂ નું શું યાર.
હા, લગાવો.
અરે પણ આટલું
વગાડો વગાડો.
ભાઈ નવો ટેપ છે ભાઈ.
ખેગારજી, બાસ્કુજી.
ના ભાઈ,
અરે માફુજી, મારી વાત સાંભળો. અમે ભરભારા ગામમાંથી આવીને એક સ્ટેપ કરતા હોય તો તમારા ગામના ચો જાહી?
આ બધા રમ્યા ને નવા નવા સ્ટેપ લાયા કે?
અરે મારા આઢું તો રમે જ છે, હરીભાઈ રમે છે અને વાઘુજી રમે છે.
હા હા.
બાપુજી, ગળાની શોખન ખેગરજી ઊંટિયા જેવું શરીર છે ને એટલે રમશી જબર.
આ ત્યાં દાડા રમશે.
અલ્યા ભાઈ, મને રમતા નહીં આવડતું યાર, સાચું કઉ છું.
એ ખેગારજી, ઉભા રહો, શાંતિ રાખો.
બે જણા, બે જણા.
અહીંયા આપણા ગામની આબરૂ જાય.
ખેગારજી, જેવું આવડે ને એવું રમો.
પણ
આ મહેમાન કી છે એટલે બસ કુજી આવો બાજુ.
હા,
વગાડો.
બે સકરીઓ મારો.
વાહ,
બસ કાળિયા, તને કોઈ આવડે છે કે નહીં આવડતું? ને આખી જિંદગી તું ઓઢો ને ઓઢો મરે એટલે રમતો ખરા.
એ ઢોલ હમણાં આવજે.
અરે પણ મેં ચો રમવા ના પાડી છે?
વગાડજે.
બસ બસ, હવે આપણે નેસે માણસો ચે ચે ઉભા રાખવા છે એ નક્કી કરો. હેડો ખેગરજી આવો આ બાજુ, વાઘુજી આવો રા.
એ મફુ કાકા, મેં તો મજબૂત માણસો રાખજો.
આ મજબૂત જ રાખવા છે.
એટલે અમે મજબૂત નહીં લે,
એટલે તમે મજબૂત ખરા, પણ પેલા ના આવી રહેલા.
એટલે કાળિયા પહેલા ના આયરેલા. એટલે તું કહેવા શું માંગે છે? અત્યારે અમે હાડકાનો ભારો લઈને હંગાત ફરે છે?
અરે એવું નહીં, તમે તો રીશે તરત બળો છો. તમારા હાલ શરીરમાં કોઈ ખરું?
ના, કશું નહીં મફુજી, એકલા ખોખ જ છે.
શાંતિ રાખો, શાંતિ રાખો બલ્લુ, શાંતિ રાખી. કાળગડાનો ભર નેટ નેટ ખર્ચો છે મેં.
પણ વાઘુબા તરત રીશે બળે છે.
એ તને બોલતે નહીં આવડતું, તું ઉભો રહે.
લે હેડો આવો રા આ બાજુ.
વડીલ છે એરા.
વાસુજી આવો આ બાજુ હેડો.
માટલી તો હોય છે કે.
હા હા, ફૂમતા આકા હરખમાં ભૂલી જવરાય છે.
હવે
હેડો.
હડો રાહુલ તો.
તોય પણ મફુજી માણસો ખૂટશી.
હા,
હા,
ના ખોટી ઓયન ઉપર હું ઉભો રહ્યો અને પહોંચી રહ્યો કમ્પ્લીટ.
એમ ના પોકો.
કેમ?
ચાર જણા નેસે આવી જાય ને.
પચો ચાર જણા છ ત્રણ જણા આ બલ્લુ રે ને.
હા, હું નહીં દેખાતો એમ ને?
અરે વાઘુજી, હું નહીં.
મુએ ઉપર આ તો ભગવાનનું કામ છે.
એવું એમ? અરે તો થઈ રહ્યા.
હવ હા, તો બરોબર છે.
હેડો.
હેડો હેડો.
હડો.
ચાલુ રાખો વગાડવાનું.
જય બોલાવો ફૂમતા કાકા ફેર.
એ હરીફા,
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.
પગ ગભા પર રાખો બધાના.
હા ભાઈ.
વગાડો વગાડો.
ગોમની કુવાસીઓ ભેગી રે થાતી, તળાવેથી માટી લાઈ કોનુડો બનાવતી. હો હરખે હરખાતી સરખી સાહેલડી હંપે મળી હો કોનુડો રે રમતી. હો કોનુડે રમતી ને ગોણા મીઠા ગાતી, કોનુડે રમતી ને ગોણા મીઠા.
ગાતી. હો ફાઈવ સ્ટાર કોનુડો મારો મસ્તન કોનુડો.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઉંડા હાથવીને લેજો બે હોય.
હાથવીને ઉતરી દો.
એમ તો મારા ગભા પર બેઠા હોત તો પડવા તો ના જો.
હરીફાન ઉતારો હવે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. વગાડો લ્યા વગાડો.
મજા આવી ગઈ હો, મજા આવી.
મજા આવી કે ના આવી? હવે પ્રસાદ.
પ્રસાદ લાવો ભાઈ.
પ્રસાદ બહુ જલાલ દો.
બાસ્કુજી પ્રસાદ લાવો રી હેડ.
એ છોકરે બધો હમણાં આવતારો લે પ્રસાદ ખાવા.
લે બલ્લુ, બધે વેચી નાખ.
આવા દાવ બધાય.
લાઈન કરો, લાઈન કરો બધા.
હો હાઈલાઈટ કોનુડો મારો ઝકાસ કોનુડો. હો હાઈલાઈટ કોનુડો મારો ઝકાસ કોનુડો.
હે વાઘુબા, વાહમાં લેવું બધાને.
હો હો.
હો.
મજા આવી હો.
હા,
મજા આવી બાપુજી?
ભૂપતજી,
હા, મજા આવી ભાઈ.
હોવા મજા આવી.
ખરેખર વાઘુજી જેવું વિચાર્યું હતું ને એના કરતા વધારે મજા આવી ગઈ.
અમાર તો સંજયભાઈ દર વખત આવું જ થાય ને બાપુજી.
આવો
વગાડો વગાડો વગાડો.
પ્રસાદ ખાવા દો, કશો વાંધો નથી.
પ્રસાદ ભાઈ.
લ્યો, રેડી? ફૂમતા કાકા, મજા આવી કે ના આવી?
મજા આવી ગઈ, મજા આવી ગઈ.
મજા આવી ગઈ. હવે વાપરો મારી વાત કે હું તો ફૂમતા કાકા ને હરિભાઈએ સડાવો બોલ્યા અને એને માટલી ફોડી, એટલે પોર આવતે જેને માટલી ફોડી હોય એ પૈસાનો સવાર કરજો. એટલે આવતા કોનુડા એ માટલી હીરો ફોડશે, એટલે ઠેઠ સુધી ખમણ મજા થઈ જાય.
ઉભા રહો, ઉભા રહો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.
હા, મારું 500 પાટણ. હા.